મઢુત્રા ગામે પંદર દિવસ બાદ પણ પાણી ભરાયેલા, ગ્રામજનો ભારે મુશ્કેલીમાં, તંત્રને તાત્કાલિક પાણીના નિકાલની માંગ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામે અતિવૃષ્ટિને આજે પંદર દિવસ વીતી ગયા હોવા છતાં પણ પાણી ભરવાની સમસ્યા યથાવત રહી છે. ગામના તળાવવાળા પ્લોટ વિસ્તારમાં આવેલા અનેક મકાનોમાં હજુ પણ આશરે ચાર ફૂટ સુધી પાણી ભરાયેલ છે. પરિસ્થિતિના કારણે ગ્રામજનો ભારે પરેશાન છે. અનેકો પરિવારો પોતાના ઘર છોડી સંબંધીઓના ઘરે આશરો લેવા મજબૂર બન્યા છે. પાણી ભરાઈ જવાથી ઘરવખરી, અનાજ અને અન્ય સામાન બગડી જતા મોટું આર્થિક નુકસાન થયું છે. મકાનોની દિવાલોમાં તિરાડો પડી ગઈ હોવાના કારણે તૂટી પડવાનો ભય સતાવી રહ્યો છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે પૂર સમયે નેતાઓ અને અધિકારીઓ ગામની મુલાકાતે આવ્યા, પરંતુ બાદમાં કોઈ પૂછપરછ કરાઈ નથી. હાલની દયનીય સ્થિતિમાં લોકોએ વોટ્સએપ ગ્રુપ અને અન્ય સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરી તંત્રને પાણીના નિકાલ માટે તાત્કાલિક પગલાં લેવા અપીલ કરી છે. ગામના તલાટીએ જણાવ્યું કે રોડ તોડી પાણીનો નિકાલ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ પાણી ઉતર્યું નથી. તેમનું કહેવું છે કે પાણી ધીમે ધીમે ઉતરશે. છતાં હાલની પરિસ્થિતિમાં ગ્રામજનો તંત્રને ઝડપથી કાર્ય થવાની માંગ કરી રહ્યા છે. The Gujarat live news સાથે ગોવાભાઈ.
સ્થિતિ છે તમારી?
પરિસ્થિતિ આમ લો છે, પાણીનું જુઓ તમે એકવાર. પેલું પાણીનું જુઓ, પછી અમે કેવી રીતના ખાતા છું, પીતા છે, મારો ભગવાન જાણે છે. બાકી
હા, એ તો વાત સાચી. અહીંયા કને ધારાસભ્ય લવિંગબા આવ્યા હતા?
હા, નહીં કોઈ આ દાંતમાં આ ગામમાં કોઈ નહીં, કોઈ નહીં, નહીં.
કલેક્ટર સાહેબ આવ્યા હતા? મામલતદાર સાહેબ? કોઈ સરકારી તંત્ર કોઈ જ નથી આવ્યું?
આ તો હજી માણસ આવી નથી એમ ક્યાં જાય બિચારા? આવે તો રોજ મરી જાય પાછા, કઈ ખબર છે?
કોઈ? બરોબર બરોબર. તમને કોઈ ખાવાની કીટ કે કાંઈ એવું સામગ્રી આપી હતી?
આવ એક આવ્યું ભાઈ, શું મેં અપાયું, શું મેં અપાયું, કેણે આપ્યું, ગામને આપ્યું, ખબર નથી.
સોમાં ભાઈ અપાવ્યું હતું એમ ને?
હા, એ કાંઈ અપાયું કોઈ નહીં.
બરોબર. એના વગર બીજું કોઈ તલાટી સાહેબ નહીં આવે હતા?
બીજા આયા તા નિહાળ નિહાળ ના તારે આથી બંધ પડ્યા.
સરપંચ નહીં?
હા,
તલાટી સાહેબ, સરપંચ નહીં આવે હતા?
નહીં, સરપંચ એક રાજુ આવ્યો તો પ્રમદી જોવા, ત્યારે પાણી બરાબર નું હતું ત્યારે આવ્યો તો, તે કોઈ સરપંચ નથી આવ્યો.
કોઈ નહીં?
હા, એ રાજુ સરપંચ આ રહી ગયા.
બરોબર. માજી સરપંચ આવ્યા હતા એમ ને? બરોબર. બહુ ભયંકર પરિસ્થિતિ છે મઢુત્રા ગામની.